ભાવનગર કા રાજા આવી ગયા છે આપણે.
આપણે આવી ગયા છે જવાહર મેદાન.
સરસ મજાનું જો ગણપતિ દાદાનું મસ્તનું છે. આપણે અત્યારે રોડ વટવાનો છે અહીંથી. જો અલગ અલગ ફોટા, એવું સરસ મજાનું છે. જુઓ, તો અત્યારે આપણે આવી ગયા છે ક્રેશન સર્કલે. જો ના એના ક્રેશન સર્કલના ગણપતિ દાદા જો આપણે આવી ગયા છીએ પાછા સુભાષનગરના રાજા જોવા. જોયા સુભાષનગર, સુભાષનગરના ગણપતિ દાદા જો. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજનો વ્લોગ અત્યારે આપણે રાત્રેથી શરૂઆત થઈ છે, કેમ કે આપણે ક્યાં જવાનું છે અત્યારે?
બધે ગણપતિ જોવા ભાવનગરમાં બધા જ્યાં જ્યાં ગણપતિ બેઠા છે ને બધે ગણપતિ જોવા.
બધા ગણપતિ જોવા જવાના છે. આ જો મામા આવી ગયા છે અત્યારે. જો આ મામી આવી ગયા છે અને મારા મમ્મી, મારા પપ્પા આગળ ઊભા છે. આ અત્યારે આપણે પેટ્રોલ ભરવા ઊભા રહ્યા હતા. હાલો અત્યારે જાવી આપણે. હાલો અત્યારે ગણપતિ દાદા જોવામાં આવી ગયા છે. આયા ગાડી મૂકી ગયા આપણે. આપણે અત્યારે ગાડીનું કહેતા હતા પાર્કિંગ કરી નાખી.
કેટલી પબ્લિક!
અને પબ્લિક જોવો તમે, ખાલી અગિયાર જ વાગ્યા છે હજી.
અગિયાર વાગ્યા તોય કેટલી બધી પબ્લિક.
તમને લાગે કે નવ દસ વાગ્યા છે, એવું નથી. જોવો અગિયાર જ વાગ્યા છે તો ત્યાં પબ્લિક જોવો. હવે તો મિત્રો અત્યારે આવા કયા ગણપતિ દાદા જોવા જાવીશ?
રૂપાણી સર્કલ.
રૂપાણી સર્કલ છે ના, રૂપાણીના રાજા જોવા જાવી છે અત્યારે. હાલો તો જાવી. અત્યારે આપણે લાઈનમાં ઉભા રહીએ છીએ. જો કેટલી બધી લાઈન છે અહીંથી, અહીંથી શરૂ થાય કેટલી બધી લાઈનો છે. આપણે અત્યારે લાઈનમાં જવી. હાલો તો જાવી આગળ. અત્યારે જો ગણપતિ દાદાના દર્શન કરી લો તમે અત્યારે. અત્યારે આપણે આગળ બહાર નીકળી જઈએ. અત્યારે તો આપણે અત્યારે બહાર નીકળી ગયા છીએ. મામા અને મારા પપ્પા આગળ છે, બહાર આવી ગયા છે. જો લાઈન થી આવ્યો તો હા હા હાલો તો હવે આપણે હવે બીજા ગણપતિ દાદા એ જોવા જવાના છે. ચાલો, અત્યારે મારા પપ્પા ને મામા અત્યારે પ્રસાદી લઈને આવ્યા છે. જો શીરો છે ગરમા ગરમ કા. હાલો તો મિત્રો, અત્યારે પ્રસાદી લઈ લેવી, તમે લઈ લો અહીંયાથી ઓનલાઈન. સરસ મજાનું જો ગણપતિ દાદાનું મસ્તનું છે. આપણે અત્યારે રોડ વટવાનો છે અહીંથી. જો અલગ અલગ ફોટા, એવું સરસ મજાનું છે જુઓ. અને આપણે અત્યારે સામે ગાડી પડી છે, લઈ લેવી. હાલો, અત્યારે આપણે આવી ગયા છીએ. ક્યાં યાર ગેસ કરો, વાહન ઓલું પબ્લિક જોઈન અને ગાડી જોઈને ગેસ કરો. ભાવનગરમાં એકાદ મોટા મોટા ગણપતિ આવે. ક્યાં આવે?
ભાવનગર કા રાજા.
જો ભાવનગર કા રાજા આવી ગયા છે આપણે.
આપણે આવી ગયા છે જવાહર મેદાન.
હે,
આપણે આવી ગયા છે જવાહર મેદાનમાં
જવાહર મેદાનમાં.
ભાવનગર કા રાજા ને જોવા.
એટલે આપણે ઓલે કઈ ભાવનગરની ભાષામાં કહેવાય. અત્યારે આપણે આવી ગયા છીએ જો ગણપતિ દાદા જોવા,
ભાવનગર કા રાજા.
ભાવનગર કા રાજા. ક્યાં આયા?
કેટલા મોટા છે ભાવનગર કા રાજા.
હે, પબ્લિક જોવો તમે, પબ્લિક બહુ છે. હા, જો આ રાજા છે. આ અત્યારે હમણાં ગીત ગાતા હતા, વિડીયોમાં જોયું હતું તમે, કેવું સરસ મજાનું ગીત ગાતા હતા. હાલો તો તારે બીજી જગ્યાએ જાવી છે. હાલો તો જાવી. અત્યારે આપણે રંગોળી જોવા આવી ગયા છીએ. રંગોળી એવી સરસ મજાની રંગોળી છે જો.
યો સરસો તારો યો સરસો રાય દોરી
હે, તો આ ભાઈ દોરેલું છે અત્યારે મસ્ત ને.
કેટલા મસ્ત.
જો આપણે ગણપતિ દાદા જોવા આવ્યા તો જો અત્યારે આપણા દુકાનના ગ્રાહક મળી ગયા છે. જો દર વખતે એને ઘોડે આપણે ભાવનગરમાં આજે યુનિક થયેલું છે કે
સ્ટોલ લાગેલા છે, મેળા જેવું લાગે, અડધું મેળા જેવું
જો આ અડધો મેળો આ ગોઠવાઈ ગયો ને એવું લાગે. જો સામેથી દુકાન શરૂ થાય, જો અહીંથી દુકાન શરૂ થાય ઠેઠ આયા.
મેળા જેવું લાગે.
જો એ નાના નાના છોકરા માટે રમવાની વસ્તુ. આ જો ઓલા બે ફુગ્ગા જેવું, જો કેવું સરસ મજાનું છે. પહેલી વખત આપણે ભાવનગરમાં છે ને અડધો મેળો થયો એવું ગણાય કા
અને કોણ કોણ ભાવનગર કા રાજા જોવા આવી ગયું છે કોમેન્ટમાં કરી કહી દે.
કહી દેજો. હા, મમ્મીની જો સામે હવણ કરે, જો આ વાત કરે અને જો ઘરે ઘરે મળી ગયા મારા પપ્પા. અત્યારે જોઈ શકો છો તમે કેવું સરસ મજાનું છે. જોવા અહીંથી ધુમાડા નીકળતો એવું લાગે કા, ધુમાડા નીકળતો એવું લાગે. અને આગળ અત્યારે ફૂલ છે. અને એક વસ્તુ દેખાડું તમને, આ મારા નામની સ્ટોલ લાગેલી જો, ધ્રુવ ફિલ્ટર. જો આ ફિલ્ટર વેચે ધ્રુવ, આપણા નામની પહેલી વખત લાગેલી છે. અત્યારે આપણે ગાડી પડી છે અને આપણે જવાનું છે. ક્યાં જવાનું છે અત્યારે? ક્રેસન્ટ સર્કલે જવાનું છે. ના ગણપતિ દાદા છે, ના જોતા આવીએ. હાલો હવે, હાલો ગાડી શરૂ કરવી હવે અને આપણે ભાગીએ હવે ડાયરેક્ટ. હાલો અત્યારે આપણે આવી ગયા છે ક્રેસન્ટ સર્કલે. જો ચંપલ મેકી દેવાના, આ એનું પાર્કિંગ છે એટલે. હાલો તો અત્યારે આગળ જાવી છે. જો અત્યારે બધા હારવાર આવે છે આપણે હારવાર. હાલો તો અત્યારે જાવી. આ સામે ઓલી ગણપતિ દાદાનો ઉત્સવ ચાલે છે અને આ મંદિર છે જો અમરેશ્વર મહાદેવનું. આ જો બધા આવી ગયા છે અત્યારે પગે લાગવા. તો અત્યારે આપણે આવી ગયા છે ક્રેસન્ટ સર્કલે. જો ના એના ક્રેસન્ટ સર્કલના ગણપતિ દાદા જો જો અહીંથી એક એટલે એન્ટ્રેસ હોય આપણી. અત્યારે આપણે આવી ગયા છીએ પાછા સુભાષનગરના રાજા જોવા. જો આ સુભાષનગર, આ સુભાષનગરના ગણપતિ દાદા જો. આજે તો જો મારા પપ્પાએ જો ઓલો લઈ લીધો છે જો બધાએ. અને આપણે જવાનું છે અત્યારે. હા, આ ગણપતિ દાદામાં બહુ ગળદી નહોતી ને એટલે તમને સિનેમેટિક શોટ દેખાડ્યું છે, જોઈ લેજો. એટલે જોયું થઈ છે તમે સિનેમેટિક શોટ દેખાડ્યું છે. હવે તો આપણે ડાયરેક્ટ અત્યારે ઘરે જવાનું છે. તો હાલો હવે ઘરે. અત્યારે મામા ને મામી જાય છે અત્યારે ઘરે કા, ને અકવાડા ઘર છે ને આ જાય છે અત્યારે, અને આપણે આમ જવાનું છે. હાલો તો આવજો.